મહિન્દ્રા પીકઅપ લોડીંગ ગાડીમાં લઈ જવાતો એલ્યુમિનિયમના વાયરો સાથે પાંચ ઇસમો ઝડપાયા. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જે મુજબ એએસઆઈ પંકજભાઈ કુશવાહા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, શક્તિસિંહ ગઢવી, સુનિલભાઈ પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પંકજ કુશવાહા તથા નવીનભાઈ જોશી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મહિન્દ્રા પીકઅપ લોડિંગ ગાડી નંબર જીજે બાર બીએક્સ અગિયાર ઓગણપચાસ વાળી, જે લોરિયાથી ભુજ તરફ આવી રહી છે, જે લોડિંગ ગાડીમાં એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા ભરેલ છે, જે એલ્યુમિનિયમના વાયરો ચોરી કે છળકપટથી મેળવેલ વાયરો છે અને તેઓ આ એલ્યુમિનિયમના વાયરો સગે વગે કરવા માટે ભુજ આવી રહ્યા છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી વોચમાં હતા. તે સમય દરમિયાન હકીકત મુજબની પિકઅપ લોડિંગ ગાડી આવતા ઊભી રખાવી ગાડીમાં ચેક કરતા પાંચ ઈસમો હાજર મળી આવ્યા હતા અને મજકૂર ઈસમોના કબજાની ગાડીમાં એલ્યુમિનિયમના વાયરો આશરે વજન ત્રણસો કિલોગ્રામ મળી આવ્યું હતું. જે બાબતે મજકૂર ઈસમો પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા તેમની પાસે ન હતા. આ વાયરો ક્યાંથી લાવેલ તે બાબતે મજકૂર ઈસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે આ વાયરો આજથી થોડા દિવસો પહેલા બધા ભેગા મળી નિરોણા પાસે આવેલ મોટી બંધ લાઇનમાંથી વાયરો કાપી લીધેલ હતા અને આજરોજ ભુજ ખાતે વેચાણ કરવા આવતા હોવાની હકીકત જણાવી હતી. જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસની કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસએસની કલમ મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમની પાસેથી એલ્યુમિનિયમના વાયરો વજન ત્રણસો કિલોગ્રામ જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર અને મહિન્દ્રા કંપનીની પિકઅપ ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે બાર બીએક્સ અગિયાર ઓગણપચાસ જેની કિંમત રૂપિયા બે લાખ, આમ કુલ કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આરોપીઓ છે યુસુફ કાસમ કુંભાર, આસિફ ઇસ્માઇલ મમ્મણ, ફકીર મામદ ઓસમાણ બાયડ, ઇમરાન આમદ કેવર અને હારૂન સિદ્દીક લાલાણી. આ પાંચેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.